Dhari ની નવા વસાહત ખાતે પ્રાથમિક શાળામાં ડિજિટલ ક્લાસરૂમનું શ્રી જે.વી. કાકડિયા દ્વારા લોકાર્પણ કરવામાં આવેલું છે. Dhari ની નવી વસાહત ખાતે આવેલ પ્રાથમિક શાળામાં ઈ ક્લાસરૂમ ડિજિટલ વર્ગવાળા ક્લાસરૂમનું દીપ પ્રાગટ્ય કરી ધારાસભ્ય જે.વી. કાકડિયા દ્વારા લોકાર્પણ કરવામાં આવેલું હતું. આ તકે dhari ગામના સરપંચ ભૂપતભાઈ વાળા, ભાજપ પ્રમુખ જીતુભાઈ જોશી, પૂર્વ ધારાસભ્ય મનસુખભાઈ ભુવા તેમજ ખેડૂત અગ્રણી ખોડાભાઈ ભુવા, સ્થાનિક તાલુકા પંચાયત સદસ્ય અનુભાઈ liliya તેમજ મોટી સંખ્યામાં આગેવાનો તેમજ સ્કૂલ સ્ટાફ અને બાળકો ઉપસ્થિત રહેલા હતા. જેમાં સ્થાનિક સદસ્ય અનુભાઈ liliya દ્વારા નવી વસાહત પ્રાથમિક શાળા માટે મંજૂર કરાવેલ ઓરડા સહિત વસાહત હરિપરા વિકાસના કામો અંગે રૂપિયા 1 કરોડ 10 લાખના વિકાસ કામો મંજૂર કરાવેલ છે. ત્યારે લોકોએ પણ સ્થાનિક સદસ્ય અનુભાઈ વાળાનું સન્માન કરેલું હતું.
ના લોકાર્પણ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહેતા આપણા લોકલાડીલા ધારાસભ્ય રવિભાઈ કાકડિયા સાહેબ તેમજ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ અને સદસ્યો ભૂપતભાઈ વાળા, તાલુકા ભાજપ પ્રમુખ જીતુભાઈ જોશી, માર્કેટિંગ યાર્ડના ડાયરેક્ટર ખોડાભાઈ, મારા તાલુકા પંચાયતના પ્રમુખ ઘનશ્યામભાઈ એકપરા, સંગઠનના મંત્રી શ્રી મુકેશભાઈ તેમજ અમારા આપણા વિસ્તારના પૂર્વ ધારાસભ્ય મનસુખભાઈ ભુવા, અમારા સાથી સદસ્યો વિશુભાઈ વાળા તેમજ ગ્રામ પંચાયતના તમામ સદસ્યશ્રીઓ ભાઈ ઇલિયાસભાઈ, નાવેદભાઈ, જયરાજભાઈ, રવિભાઈ વગેરે તેમજ આ
પ્રાથમિક શાળાના જે ઓરડાનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે, શું કહેશો?
આજે નવી વસાહત dhari જે પ્રાથમિક શાળામાં નવા ઓરડા અને નવી લેબ, કોમ્પ્યુટર લેબનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. પાર્ટીના તમામ હોદ્દેદારો, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, તાલુકા ભાજપના પ્રમુખશ્રીઓ અને ગામના તમામ આગેવાનો અને સ્ટાફની હાજરીમાં આજે લોકાર્પણનો કાર્યક્રમ હતો. એ લોકાર્પણના કાર્યક્રમમાં સરકારશ્રી તરફથી જે નવા રૂમો આવે છે તે નવા રૂમોની સુવિધા માટે જે વિસ્તારમાં, મારા વિસ્તારમાં વધારેમાં વધારે સ્માર્ટ ક્લાસ પણ આવેલા છે. આ સ્માર્ટ ક્લાસ અને કોમ્પ્યુટર રૂમના આજે લોકાર્પણનો કાર્યક્રમ હતો. સરકાર તરફથી વધારેમાં વધારે મારા વિસ્તારમાં નવા ઓરડાઓ, નવી સ્કૂલો બધું જે આપવામાં આવ્યું છે એના લગભગ કામ પૂર્ણ થવાના આરે છે. આજે આ નવી વસાહતમાં જે પ્રાથમિક શાળામાં જે લોકાર્પણનો કાર્યક્રમ રાખ્યો હતો એ બધા પાર્ટીના આગેવાનો સાથે ને ગામના આગેવાનો સાથે આજે પૂર્ણ કરેલ છે.
સર.